ઘણા બધા નહીં, આપને પહેલાં તો હું ક્લિયર કરું કે કોંગ્રેસ અકબંધ છે. કોંગ્રેસના ઘણા બધા કોઈ કાર્યકર્તા જોડાયા નથી. અમારા ચોક્કસ અમારા પંદર સત્તર વર્ષથી જે તાલુકા પ્રમુખ રહી ચૂકેલા ડૉક્ટર કે એમ રાણા સાહેબ જોડાના છે, એમની સાથે ઘણા બધા કાર્યકર્તાઓ, આપ જે કીધું તો ઘણા બધા કાર્યકર્તાઓ નથી, ખાલી સ્ટેજ ઉપરથી નામ જ બોલવામાં આવ્યા. આ ગામથી પચાસ જોડાય, આ ગામથી સિત્તેર જોડાય, ફલાણા ગામથી આટલા જોડાય, પણ જ્યાં સિત્તેર કીધા હોય ત્યાં સાત વ્યક્તિ નહોતા અને જ્યાં પચાસ કીધા હોય ત્યાં પાંચ વ્યક્તિ નહોતા. રહી વાત કાર્યકર્તા આગેવાનો, એક પણ કોંગ્રેસનો કાર્યકર્તા કે આગેવાન, આપ પત્રકાર તરીકે પણ એમની પાસેથી પ્રૂફ માંગી શકો છો કે હળવદ સિટીના કેટલા તમારી પાસે કાર્યકર્તાઓ જોડાયા. તો જે પણ જોડાયા છે એ દહીં દૂધમાં તકવાદી, વિઘ્ન સંતોષી, ઘડી કામ ઘડી કામ. કોંગ્રેસનો વફાદાર એક પણ સિંગલ કાર્યકર્તા કોંગ્રેસનો વફાદાર જોડાયો નથી. એટલે આ તો એક ઉપરથી જે નેતાઓ આવ્યા હતા એમને આંખમાં ધૂળ નાખવા માટે અને એમને સારું લગાડવા માટે થઈને આ એક કરવામાં આવ્યું છે. અને બીજી વસ્તુ કે પાર્ટી અત્યાર સુધી ઘણું બધું આપેલું છે. ડૉક્ટર કે એમ રાણા સાહેબને પંદર સત્તર વર્ષથી એમને પ્રમુખ તરીકેનો હોદ્દો આપ્યો છે, પ્રદેશના ડેલિગેટ બનાવ્યા છે, તો આનાથી વધારે તો પક્ષ એમને કંઈ આપી નથી શકવાનો. કોંગ્રેસ પાસે સત્તા નથી કે એમને મુખ્યમંત્રી બનાવી શકે. એટલે મેં કીધું ને કે વિઘ્ન સંતોષી, તકવાદી અને એક ભાજપના ઈશારે આજે, કારણ કે આપનો બાપ ભાજપ છે, તો ભાજપના ઈશારે જે કંઈ આ ષડયંત્ર કહો કે કોંગ્રેસ ગમે એમ કરીને તોડવામાં આવે અને કોંગ્રેસ ગમે એમ કરીને સત્તાથી દૂર રહે, પરંતુ કોંગ્રેસ કોઈ દિવસ તૂટવાની નથી, તૂટશે નહીં. અંગ્રેજોની લાઠી ધંધાથી પણ નથી દડ્યા, અંગ્રેજોની બુલેટ બંદૂકથી પણ નથી દડ્યા. તો આ આ કઈ વારીના જે હતા, એટલે કોંગ્રેસ કોઈ પણ કોઈ દિવસ કોંગ્રેસ તૂટી નથી અને તૂટવાની નથી. કોંગ્રેસમાં બે કોઈક આગેવાનો કાર્યકર્તા જશે તો અમારા જેવા નવયુવાનો પાંચ તૈયાર થઈને ઊભા રહેશે. એટલે કોંગ્રેસ એક જન આંદોલન છે, કોંગ્રેસ એક વિચારધારા છે, કોંગ્રેસે કોઈ એક અચાનક રાતોરાત કંઈ કોઈ પક્ષ ઊભો ઉત્પન્ન થયેલો એક નથી. કોંગ્રેસ એક જન આંદોલન છે અને કોંગ્રેસ આગામી દિવસોમાં, રહી વાત હળવદ સિટી અને ગ્રામ્યમાં, તો આગામી દિવસોમાં આપ જે જોઈ શકો છો રેસના ઘોડા તૈયાર જ છે. ઝાડ પડે ઝાડ પડે તો બીજી જગ્યા થાય, તો અલગ અલગ જે કહેવાનો મતલબ કે કોઈને રાજકારણ હોય, રાજકારણમાં કેવું હોય છે કે કોઈ એક વ્યક્તિ વર્ષોથી હોય તો બીજા કોઈ કાર્યકર્તાને કે કોઈ યુવાનોને તક મળતી નથી. તો હવે આવનારા દિવસોમાં અલગ અલગ નવા યુવાનો કાર્યકર્તાઓને તક મળશે અને કોંગ્રેસ મજબૂતાઈથી ભાજપની સાથે, ભાજપનું જે બચ્ચું છે એની બી ટીમ છે, આપ આપનો પણ સામનો કરશે આગામી દિવસોમાં.
આગામી દિવસોમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ચૂંટણી છે, ત્યારે કોંગ્રેસના શું પ્રયાસ રહેશે?
કોંગ્રેસ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી છે એ માટે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત અમારી તાલુકા અને સિટી લેવલની સેન્સ પણ લેવાઈ ગઈ છે. પ્રમુખ આ જ મહિનાની અંદર અમારા તાલુકા અને શહેરના પ્રમુખની પણ વરણી થઈ જશે અને આવતા મહિનાથી કોંગ્રેસ તાલુકા અને જિલ્લા પંચાયતમાં ઉમેદવારો ગામ દીઠ કોંગ્રેસ ખાટલા બેઠકો અલગ અલગ જ્ઞાતિ વાઇઝ, અલગ અલગ સમાજ વાઇઝ અલગ અલગ જે મિટિંગો કરશે અને અત્યારથી જ કોંગ્રેસ ઉમેદવારો ડિક્લેર ડિક્લેર એટલે ઓફિશિયલી ડિક્લેર નહીં, પરંતુ ધારો કે ભાઈ કોઈ ફલાણા વ્યક્તિ છે, ભાઈ હરેશભાઈ છે, તો તમારે આ સીટ ઉપરથી લડવાનું છે. એટલે કોંગ્રેસ અત્યારથી જ કોંગ્રેસની આવનારા સમયમાં એક કાર્યાલય હળવદની અંદર ખોલવામાં આવશે. અમે જે પણ આગેવાનો છે નક્કી કર્યું છે, કોઈ પણ પક્ષ જેને પણ પ્રમુખ તરીકેની જવાબદારી સોંપે, અલગ અલગ સંગઠન બનાવીને અલગ અલગ જે કાર્યાલય કાર્યાલય અમારું ખોલવામાં આવશે અને આગામી દિવસોમાં કોંગ્રેસ મજબૂતાઈથી તાલુકા જિલ્લા પંચાયતમાં ફાઇટ આપી, ટક્કર આપી અને સારું એવું રિઝલ્ટ ગ્રાઉન્ડ ઉપર આવશે, તમને ચોક્કસ આવનારા સમયમાં જોવા મળશે.